તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. બાંગ્લાદેશની લો પ્રેશર સિસ્ટમ હવે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ ગોવા કાંઠા પાસે પહોંચી ગઈ છે, પરંતુ નબળી પડી ગઈ છે. અને છેલ્લી 24 કલાક દરમિયાનના વરસાદના વિસ્તારોની વાત કરીએ તો રાજ્યમાં કુલ 77 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાત રિજિયનમાં છૂટો છવાયો મધ્યમથી ભારે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાને અમુક સ્થળે હળવો મધ્યમ વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ અરવલ્લી, નવસારી, છોટાઉદેપુર, ભાવનગર, વડોદરા, તાપી, પાટણ જિલ્લામાં નોંધાયો હતો. છેલ્લી 24 કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ભારતના મોટા ભાગના વિસ્તારોમાં વાદળો છવાયેલા છે. ચોમાસું અત્યારે ખૂબ જ સક્રિય મોડ ઉપર છે અને ગુજરાતમાં પણ છેલ્લી 24 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં થંડરસ્ટોર્મવાળા વાદળો જોવા મળ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલ ઉપરના પવનનો ચાર્ટ જોઈએ તો લો પ્રેશર સિસ્ટમ હવે પશ્ચિમ બંગાળ ઉપર આવી ગઈ છે અને હજુ આગળ પશ્ચિમ દિશામાં આગળ વધી અને મજબૂત થતી જશે. એક લો પ્રેશર સિસ્ટમ જે અરબ સાગરમાં હતી તે મુંબઈ અને ગોવા વચ્ચેના કાંઠે આવી ગઈ છે અને આવતી 24 કલાકમાં વિખાઈ જશે. ગુજરાત ઉપર અત્યારે સરફેસ લેવલ ઉપર અસ્થિરતા જોવા મળી રહી છે. 850 એચપી લેવલ ઉપર પણ અસ્થિરતાનો માહોલ છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે, જે સ્ટ્રોંગ થઈ રહ્યું છે. 700 એચપીએ ઉપર વાત કરીએ તો ગુજરાત રિજિયનના તેમજ સૌરાષ્ટ્રમાં પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ભેજનું પ્રમાણ જોવા મળે છે. સિસ્ટમનો ટ્રફ આવતી 24 કલાક દરમિયાન વધુ આગળ વધી અને ગુજરાતના પૂર્વ ભાગો સુધી પહોંચી જશે, જેને લઈને વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે વધારો. આજે 23 તારીખ અને આવતીકાલે 24 તારીખની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પાછલા 3 દિવસની જેમ જ હળવો, મધ્યમ અને ક્યાંક ભારે એવો વરસાદ ચાલુ રહેશે. મધરાતે આવતીકાલ સવાર સુધીમાં કાંઠા વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ અમુક સ્થળે પડી શકે. મધ્ય ગુજરાત, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, પૂર્વ ગુજરાત, દાહોદ, મહીસાગર, ઉત્તર પૂર્વ ગુજરાત, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થશે આવતી 24 કલાકમાં અને ગાજવીજ સાથે અમુક સ્થળે મધ્યમ અને ક્યાંક ક્યાંક 2 ઇંચથી વધુ એવો વરસાદ પડી શકે. એકલ દોકલ સ્થળે 3 ઇંચથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. અમદાવાદ આસપાસના વિસ્તારો, ગાંધીનગર, પાટણ, પશ્ચિમ બનાસકાંઠામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ, એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં પાછલા 2 દિવસની જેમ જ આવતી 24 કલાક દરમિયાન પૂર્વ સૌરાષ્ટ્ર બાજુ ભાવનગર જિલ્લો, અમરેલીના અમુક વિસ્તારો, ગીર સોમનાથ, બોટાદના અમુક વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા દેખાઈ રહી છે.
રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો તેમજ મોરબી અને જૂનાગઢ જિલ્લામાં પણ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ પડી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને ગાજવીજ સાથે એકલ દોકલ સ્થળે હળવા વરસાદની શક્યતા. કચ્છમાં પશ્ચિમ કચ્છમાં મોટે ભાગે વરાપ જેવો માહોલ રહે. પૂર્વ કચ્છમાં ઝાપટા ગાજવીજ સાથે એકલ દોકલ સ્થળે તેમજ કાંઠા વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાત બોર્ડર લાગુ વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ઝાપટાની શક્યતા ગણી શકાય. આવી રહેલા વરસાદના મોટા રાઉન્ડની ખાસ અપડેટ આજે સાંજે 6 વાગ્યે આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.